Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના સાતમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત નોબર્ટનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ધર્મસંઘના બીજા આધારસ્તંભ પિતરની શહાદતની ખુદ ઈસુ આગાહી કરે છે. ત્રણ વાર પિતરનો ઈસુ પરના પ્રેમનો એકરાર સાંભળી ઈસુ આગાહી કરે છે. તેમણે મૃત્યુમાં પણ ઈસુને જ અનુસર્યા. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 21, કડી 15થી 19.
નાસ્તો કરી રહ્યા એટલે ઈસુએ સિમોન પિતરને કહ્યું,
ઓ યોહાન પુત્ર સિમોન, આ બીજાઓના કરતાં તું મારા ઉપર વધારે પ્રેમ રાખે છે?
તેણે જવાબ આપ્યો,
જી હા પ્રભુ, આપ જાણો છો કે હું આપના ઉપર પ્રેમ રાખું છું.
ઈસુએ કહ્યું,
તો મારા ગાડરાને ચરાવ.
બીજી વાર તેમણે તેને પૂછ્યું,
યોહાન પુત્ર સિમોન, તું મારા ઉપર પ્રેમ રાખે છે?
તેણે કહ્યું,
હા જી પ્રભુ, આપ જાણો છો કે હું આપના ઉપર પ્રેમ રાખું છું.
ઈસુએ કહ્યું,
તો મારા ઘેટાની સંભાળ રાખ.
ત્રીજી વાર તેમણે તેને પૂછ્યું,
યોહાન પુત્ર સિમોન, તું મારા ઉપર પ્રેમ રાખે છે?
તું મારા ઉપર પ્રેમ રાખે છે એમ ત્રીજી વાર પૂછ્યું એથી સિમોનને ઓછું આવ્યું. તેણે કહ્યું,
પ્રભુ, આપ બધું જાણો છો. આપ જાણો છો કે હું આપના ઉપર પ્રેમ રાખું છું.
ઈસુએ કહ્યું,
તો મારા ઘેટાને ચરાવ. હું તને સાચે સાચ કહું છું કે તું જ્યારે જુવાન હતો ત્યારે તારી પોતાની મેળે કમર બાંધીને મન ફાવે ત્યાં ફરતો હતો, પણ જ્યારે તું ઘરડો થશે ત્યારે તું તારા હાથ પહોળા કરશે અને કોઈ બીજો જ તારી કમર બાંધીને તને તું નહીં ઈચ્છતો હોય ત્યાં લઈ જશે.
જે પ્રકારના મૃત્યુને ભેટીને પિતર ઈશ્વરનો મહિમા કરવાનો હતો તે દર્શાવવા તેમણે આ કહ્યું હતું. ત્યાર પછી તેમણે કહ્યું,
મારી પાછળ પાછળ આવ.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ પ્રેષિત પિતરને ધર્મસંઘના ગોવાળ તરીકે નિયુક્ત કરે છે. આ મહત્વનો પ્રસંગ પિતર સાથે જ સંકળાયેલો એવો એક સંયોગ છે, જેનો ઉલ્લેખ ફક્ત શુભ સંદેશકાર યોહાન જ કરે છે. કોલસાથી પ્રગટાવેલ અગ્નિનો ઉલ્લેખ.
આખા નવા કરારમાં કોલસાથી પ્રગટાવેલ અગ્નિનો ઉલ્લેખ ફક્ત બે જ વખત થયો છે અને એ પણ ફક્ત યોહાનના શુભ સંદેશમાં અને પિતર વિશેના પ્રસંગોમાં જ. પહેલો ઉલ્લેખ જ્યારે પિતર કોલસા સળગાવીને કરેલા તાપણા પાસે બેસીને ઈસુનો ત્રણ વાર ઇનકાર કરે છે ત્યારે થાય છે. યોહાન 18મો અધ્યાય 18મી કલમ. અને બીજી વાર આજના શાસ્ત્રપાઠમાં, એટલે કે 21મો અધ્યાય 9મી કલમ, જ્યાં કિનારે કોલસા બળતા હતા. પ્રથમ પ્રસંગે પિતર ઈસુનો ત્રણ વાર ઇનકાર કરે છે. યહૂદી સંસ્કૃતિમાં ત્રણ વારનું કથન દ્રઢતા અને સત્યતા પર મોહર સમાન ગણવામાં આવતું. જાણે કે એની ભરપાઈ રૂપે જ ઈસુ પર પોતાને પ્રેમ છે એ કથનનું પિતર દ્વારા ત્રણ વાર પુનરાચરણ કરાવીને પ્રભુ ઈસુ એની પર સત્યતા અને દ્રઢતાની મોહર લગાવે છે. ઇનકારનો પ્રથમ પ્રસંગ કાળી રાત્રિનો હતો અને પ્રેમના એકરારનો પ્રસંગ નવજીવનના પ્રભાતનો હતો. એક યુવાન પુરોહિત ખૂબ જ મહેનતુ, ખંતીલા, કાર્યદક્ષ અને પોતાના કામ માટે સંપૂર્ણ સમર્પિત. પણ શેતાન આપણો શિકાર કરવા આપણી પાછળ જ હોય છે. એકવાર એક પ્રોજેક્ટમાં સાથે કામ કરતી બહેનના સંપર્કમાં આવ્યા પછી એવું બની ગયું કે એમનો પગ લપસ્યો, ન થવાનું થઈ ગયું. એ પુરોહિત ત્યારબાદ એટલા તો વ્યગ્ર બનીને પશ્ચાતાપમાં ડૂબી ગયા કે તેમણે નક્કી કરી નાખ્યું કે હું હવે પુરોહિત પદે ચાલુ રહેવા બિલકુલ લાયક નથી, અને તેથી તેમણે સંન્યસ્ત જીવનને તિલાંજલિ આપવાનું નક્કી કરી દીધું. તેમના આત્મિક સલાહકાર એવા એક વૃદ્ધ પુરોહિતને તે પોતાનો નિર્ણય જણાવવા માટે ગયા. આત્મિક સલાહકાર પુરોહિતે તે યુવાન પુરોહિતને શાંતિથી સાંભળ્યા. તે તેમના આ સ્ખલનથી કેટલા વ્યગ્ર અને નિરાશ છે તે જોયું. એમણે પૂછ્યું, તું ઈસુનું કામ કરવા માટે હજુ પણ એટલો જ તત્પર છે? પેલા યુવાન પુરોહિતે કહ્યું, ફાધર, ઈસુ માટે અને તેમના કાર્ય માટે મારો જીવ આપવો પડે તો પણ હું તૈયાર છું. તો વિશ્વાસ રાખ કે ઈસુ તને હજીય એટલી જ ઉત્કટતાથી પ્રેમ કરે છે. ભૂલ થઈ છે, પણ ઈસુએ તને છોડી દીધો નથી. હવે ફરી આવું કદી ન બને એની કાળજી રાખવાની છે. આ યુવાન પુરોહિતે સારું પ્રાયશ્ચિત કરીને એક અદમ્ય ઉત્સાહથી પોતાનું કાર્ય બમણા વેગથી શરૂ કરી દીધું. પ્રાર્થના કરીએ કે પિતરની જેમ જ પ્રભુ આપણને પણ ઇનકારના પ્રસંગ જેવી કાળી રાત્રિઓને આપણા જીવનમાંથી તિલાંજલિ આપવામાં અને પ્રભુ ઈસુ પ્રત્યેનો આપણો પ્રેમ વાણી, વર્તન અને કૃત્યોમાં પ્રગટ થાય એવું જીવન જીવવાનું નવલું પ્રભાત બક્ષે.
દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. શરણ તમારે આવ્યો છું હું, મુઝ પર દયા કરો. જ્યાં લગી આ વિપદા ભારી થઈ ન જાય પસાર, જ્યાં લગી આ વિપદા ભારી થઈ ન જાય પસાર, તમ પાંખોની છાયા નીચે શરણે હું રહેનાર. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો.
પરમ પરાત પર ઈશ્વરને હું કરતો રહું પુકાર. પરમ પરાત પર ઈશ્વરને હું કરતો રહું પુકાર. ઈશ્વર છે સઘળી વાતે ભલું મારું કરનાર. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. સ્વર્ગ મહીથી સહાય આપી કરશે મુજ ઉગાર. સ્વર્ગ મહીથી સહાય આપી કરશે મુજ ઉગાર. કરુણા નિજની ઢોળી ઢોળી સદાય રાખશે લાજ. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. શરણ તમારે આવ્યો છું હું, મુઝ પર દયા કરો.